સંસ્કારી નગરી Vadodara ના ત્રણ વિદ્યાર્થીઓએ હોટલ અને એરપોર્ટ માટે માર્ગદર્શક રોબોટ બનાવ્યો છે. સંસ્કારી નગરી Vadodara આમ તો કલાનગરી કહેવાય છે, તેવામાં Vadodara ના ત્રણ વિદ્યાર્થીઓ જેને આવનારા ભવિષ્યમાં જરૂરિયાતવાળી વસ્તુ બનાવી મંત્રમુગ્ધ કરી દીધા છે. આમ તો આપણે મૂવીઓમાં રોબોટ જોયા હશે, પરંતુ Vadodara શહેરના ત્રણ વિદ્યાર્થીઓ તર્જ વૈષ્ણવ, નચિકેત સોમાણી, ઓવેશ ભડા વાસદ સ્થિત એસવીઆઈટીના ત્રીજા વર્ષમાં અભ્યાસ કરે છે. તેઓ દ્વારા છ મહિના સુધી અથાગ પ્રયત્નો કરી એક રોબોટ બનાવ્યો છે. હોટલ હોય કે એરપોર્ટ તેમજ મ્યુઝિયમ, આવતા મુલાકાતીઓ સવાલ પૂછે અને જવાબ આપીને માર્ગદર્શન આપતા રોબોટ તૈયાર કર્યો છે. આવો આ ત્રણેય વિદ્યાર્થીઓ સાથે વાત કરતા જણાવ્યું હતું કે આ રોબોટ આવનારા ભવિષ્ય માટે ખૂબ જ ઉપયોગી છે અને જરૂરી છે, જેને લઈ અમે આ રોબોટ તૈયાર કર્યો છે. વધુમાં તેઓ જણાવ્યું હતું કે ભારતની સૌથી મોટી રોબોટિક્સ સ્પર્ધામાં આ રોબોટ Gujarat ના ફોર પોઈન્ટ ઝીરોના ફાઇનલિસ્ટ તરીકે સિલેક્ટ પણ થયો છે.
હમણાં સુધીમાં ટોટલ અમે આ રોબોટ જ અમે લોકો આવ્યા વન સિક્સટી નાઇન ગ્રુપમાં અને પછી અમે લોકો ફર્સ્ટમાં આવ્યા.
શર્ટ જ ફેરવજો. આપણી સાઈડ ફેરવી દો.
હમણાં સુધીમાં સ્ટુડન્ટ ચાલુ જ છે.
હવે આવે.
મારું નામ ઓવેશ છે અને આ રોબોટ જે છે એ છ મહિનામાં બન્યો છે અને એને એપ્રોક્સિમેટલી બનાવતા one point five to one point seventy five lakhs લાગ્યા હતા. અને આ અમારી બધાની મહેનત છે. આ અમારી કોલેજ એસવીઆઈટી, એમ લોકોનું પણ હેલ્પ છે. સુથાર સર છે, રમન્ના સર છે, એમનું બહુ યોગદાન રહ્યું છે. મિલિંદ સર છે, એ બધાનું હેલ્પ રહ્યું છે. આજે અમે લોકો અહીંયા છે એના માટે.
એનો પર્પઝ શું?
એનો પર્પઝ બેઝિકલી એ છે કે અલગ અલગ એન્વાયરમેન્ટમાં અડેપ્ટ કરી શકે, જેવી રીતે હોટલ હોય, એરપોર્ટ હોય, અલગ અલગ જ્યાં એન્વાયરમેન્ટમાં તમે એને સેટ કરી શકો. ઇવન મ્યુઝિયમમાં તમે સેટ કરી શકો કે તમે કહી દો કે મને આ જગ્યાએ જવું છે, તો એને મેપ ફીડ કરી આપે એટલે તમે એ ત્યાં સુધી લઈ પણ જાય.
મારું નામ તર્જ વૈષ્ણવ છે. હું એસવીઆઈટી કોલેજમાંથી છું અને હું અને મારી ટીમ, જેમાં ઓવેશ ભડા અને નચિકેત સોમાની, અમે લોકોએ મળીને એક અડાપ્ટેબલ રોબોટ બનાવ્યો છે અડાપ્ટિસ કરીને, જે મલ્ટિપલ ડિફરન્ટ ટાઈપના એન્વાયરમેન્ટ્સની અંદર ઓટોમેટિકલી અડાપ્ટ થઈ શકે અને કમ્પ્લીટલી મોડ્યુલર ડિઝાઇન છે, જેનાથી તમે એના આપણો પ્લેટ છે એ પ્લેટને તમે ચેન્જ કરીને હેન્ડ્સમાં કન્વર્ટ કરી શકો, આરએફઆઈડીમાં કન્વર્ટ કરી શકો, ક્યુઆરમાં કન્વર્ટ કરી શકો કે તમારે જેની અંદર કન્વર્ટ કરવું હોય એવી રીતના કરી શકો. એની આખી બોડી પણ મોડ્યુલર છે, જેનાથી તમે એની કોઈ પણ પાર્ટને તમે સ્વિચ કરી શકો. એઝ વેલ એઝ એને અમે કોડ પણ મોડ્યુલર રાખ્યો છે, જેનાથી ડિફરન્ટ એન્વાયરમેન્ટ્સમાં એ અડાપ્ટ કરી શકે.
આજના જમાનાની અંદર આ કેટલું મહત્ત્વ છે?
હમણાંના જમાનામાં ઘણું મહત્ત્વનું છે. જ્યારે રોબોટિક્સ એક નવી ટાઈપની શોધ ચાલી રહી છે, ત્યારે એઝ અ ઇન્ડિયન અને ખાસ કર Gujarat માં આ એક બહુ જ સારી વસ્તુ થઈ શકે. ડિફરન્ટ જાતના એન્વાયરમેન્ટ્સની અંદર આપણે આને યુઝ કરી શકીએ, જેનાથી લેબર ઇન્ટેન્સિવ વર્કને આપણે બહુ ઇઝીલી કરી શકીએ.
અમે જે એડેપ્ટિસ રોબોટ બનાવ્યો છે એ કમ્પ્લીટલી એડેપ્ટેબલ છે. કોઈપણ એન્વાયરમેન્ટમાં એડેપ્ટ થઈને એ એન્વાયરમેન્ટને એ બધી નીડ્સને સેટિસ્ફાય કરી શકે. જેમકે આને અગર હોટલમાં મૂકી દે તો એઝ અ વેઇટર કામ કરી શકે, એઝ અ મેનેજર પણ કામ કરી શકે. અગર કોઈ રિસેપ્શન પર મૂકી દો તો એઝ અ રિસેપ્શનિસ્ટ કામ કરી શકે. એન્ડ if અગર કોઈ વર્ક મીન્સ વેરહાઉસમાં મૂકી દો તો એ એઝ અ કાર્ગો લોડિંગ માટે હેલ્પ કરી શકે. એટલે કોઈ પણ એ જગ્યાએ એડેપ્ટ કરી શકે છે.
કેટલા કલાક આ કામ સ્ટીક કામ?
એટલે અમે આની બેટરી બે બેટરી યુઝ કરી છે આની માટે, તો આ છ કલાક સુધી નોનસ્ટોપ કામ કરી શકે છે બેટરી ઉપર અને ચાર્જિંગ કરવા માટે એક કલાકનો ટાઈમ લાગે.
કેટલી મહેનત લાગી આ આખો પ્રોજેક્ટ તૈયાર કરવા?
આ પ્રોજેક્ટ તૈયાર કરતાં અમને છ મહિના લાગ્યા. અમે સળંગ બહુ ખૂબ મહેનત કરીને અમે કેટલી વખત તો સાતથી આઠ વખત અમે રીડિઝાઇન કર્યું છે આખો મોડલ ને એન પછી બન્યું છે.
આજના યુવાનો અને આવનારી પેઢી માટે કેટલું મહત્ત્વનું સાબિત થશે?
આજના યુવાનો માટે આ ખૂબ મહત્ત્વનું હશે, કારણ કે આ એઝ અમે એઝ આને સર્વિસ માટે ઉપયોગ કરી શકે કે જ્યાં સર્વિસની રિક્વાયરમેન્ટ છે ત્યાં એ કામ કરી શકે.